નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં આપનું સ્વાગત છે. પ્રશ્ન ચાર અ, નીચેના દાખલા ગણો. ત્રણમાંથી ગમે તે બે અને આઠ ગુણના રહેશે. એક નંબરની સૂચના છે. પહેલો દાખલો, વર્તુળાકાર ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો પંદર સેમી લાંબો છે. આ કાંટાનું ટોચનું બિંદુ એક કલાકમાં કેટલું અંતર કાપશે? પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પંદર. આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે નવ હજાર ચારસો વીસ. અહીંયા દશાંશ ચિહ્ન બે કાપવા પડશે આપણે જવાબમાં, તો ચોરાણું પોઈન્ટ બે સેમી. બીજો દાખલો છે, ત્રણસો બાવન મીટર અંતર કાપવા માટે અઠ્યાવીસ સેમી ત્રિજ્યાવાળા પૈડાએ કેટલા આંટા ફરવા પડે? તો પાઈ બરાબર બાવીસ સતમાંશ લો. તો વર્તુળાકાર પૈડાનો પરિઘ બરાબર ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા બાવીસ સતમાંશ ગુણ્યા અઠ્યાવીસ. તો અહીં અઠ્યાવીસને આપણે અવયવ પાડીશું તો સાત ગુણ્યા ચાર, તો જવાબ આવશે સત્તર હજાર છસો સેમી. તો ત્રણસો બાવન મીટર એટલે પાંત્રીસ લાખ વીસ હજાર સેમી થાય. તો સત્તર હજાર છસો સેમી બરાબર એક આંટો, તો પાંત્રીસ લાખ વીસ હજાર સેમી બરાબર કેટલા આંટા? તો પાંત્રીસ લાખ વીસ હજાર અંશમાં લેવાના અને સત્તર હજાર છસો છેદમાં લેવાના. એના આપણે એનો ભાગ કરતાં ભાગાકાર કરતાં જવાબ આવશે બસો આંટા ફરવા પડે. ત્રણ નંબર, બાજુની આકૃતિમાં દર્શાવેલ અંદરના અને બહારના વર્તુળનો પરિઘ શોધો. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો અહીંયા આપણને બાજુમાં વર્તુળ આપેલા છે બે, આ નાનું વર્તુળ છે અને આ મોટું વર્તુળ. તો મોટા વર્તુળનું આપણે પેલું પરિઘ લઈ પરિઘ શોધવા માટેનું ઓગણીસ સેમી માપ લેવાનું અને નાનાનું આપણે ઓગણીસમાંથી દસ બાદ કરતાં નવ આવે તો નવ સેમી લઈશું, નવ મીટર. તો મોટા વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ઓગણીસ. આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે અગિયાર હજાર નવસો બત્રીસ. હવે આપણે દશાંશ સ્થાન છે તો બે સ્થાન કાપી લેવાના જવાબમાંથી, તો આવશે એકસો ઓગણીસ પોઈન્ટ બત્રીસ મીટર. નાના વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા નવ. તો આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે પાંચ હજાર છસો બાવન. હવે બે દશાંશ સ્થાન આપણે કાપવાના જવાબમાંથી, તો છપ્પન પોઈન્ટ બાવન મીટર એનો જવાબ આવશે. ચોથો દાખલો છે, એક પોઈન્ટ પાંચ મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલ ક્લોથની કિનારી પર રાધા લેસ મૂકવા માગે છે. જરૂરી લેસની લંબાઈ શોધો અને જો એક મીટર લેસના રૂપિયા પંદર હોય તો તેની કિંમત પણ શોધો. તો પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો પહેલાં વર્તુળાકાર ટેબલનો પરિઘ શોધીશું, તો ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા જીરો પોઈન્ટ પંચોતેર બરાબર એનો ગુણાકાર કરતા જવાબ આવશે સુડતાલીસ હજાર સો.
તો આપણે બે બે સ્થાન અહીંયા, બે સ્થાન, ચાર સ્થાન કાપવા પડે, તો અહીંયા આવી જાય પોઈન્ટ, એટલે ચાર પોઈન્ટ એકોતેર મીટર. હવે ખર્ચ ચાર પોઈન્ટ એકોતેર ગુણ્યા પંદર, તો આ બંનેનો ગુણાકાર કરતા જવાબ આવશે સાત હજાર પાસઠ. તો બે સ્થાન છે એટલે બે સ્થાન આપણે અહીંયા કાપી લેવાના, તો સિત્તેર પોઈન્ટ પાસઠ રૂપિયા થાય. બે નંબર, એનો પહેલો દાખલો, પીક્યુઆરએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ક્યુમાંથી એસ આર પરની ઊંચાઈ ક્યુ એમ છે અને ક્યુમાંથી પીએસ પરની ઊંચાઈ ક્યુ એન છે. જો એસ આર બરાબર બાર સેમી અને ક્યુ એમ બરાબર સાત પોઈન્ટ છ સેમી હોય તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસનું ક્ષેત્રફળ, બી જો પીએસ બરાબર આઠ સેમી હોય તો ક્યુ એન શોધો. તો આપણને અહીંયા આકૃતિ આપેલી છે. હવે આપણે પહેલાં એનો જવાબ શોધીશું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, એટલે કે પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બરાબર બાર ગુણ્યા સાત પોઈન્ટ છ. બંનેનો ગુણાકાર કરતા જવાબ આવશે એકાણું પોઈન્ટ બે સેમી વર્ગ. બી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એક્સ બરાબર આપણે ક્ષેત્રફળ કેટલું આવ્યું હતું? એકાણું પોઈન્ટ બે બરાબર બીનું માપ આઠ ગુણ્યા એક્સ આપણે શોધવાનું, માટે એકાણું પોઈન્ટ બે આ ભાગાકારમાં આવશે આઠ બરાબર એક્સ. એકાણું પોઈન્ટ બેને આઠ વડે ભાગતા જવાબ આવશે અગિયાર પોઈન્ટ ચાર બરાબર એક્સ, માટે એક્સ બરાબર અગિયાર પોઈન્ટ ચાર સેમી એ ક્યુએનનું માપ થશે. બે નંબર, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ડીએલ અને બીએમ અનુક્રમે બાજુઓ એબી અને એડી પરની ઊંચાઈઓ છે. જો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચૌદસો સિત્તેર સેમી વર્ગ હોય અને એબી બરાબર પાંત્રીસ સેમી તથા એડી બરાબર ઓગણપચાસ સેમી હોય તો બીએમ અને ડીએલની લંબાઈઓ શોધો. તો પહેલાં બીએમની ઊંચાઈ આપણે એ શોધવાની છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. હવે ક્ષેત્રફળ આપણને આપેલું છે એ લખવાનું ચૌદસો સિત્તેર બરાબર બી આપણે ઓગણપચાસ લેવાનું ગુણ્યા આપણે એચ ઊંચાઈ શોધવાની છે, માટે ચૌદસો સિત્તેર ભાગ્યા ઓગણપચાસ બરાબર એચ. ચૌદસો સિત્તેરને ઓગણપચાસ વડે ભાગાકાર કરતા જવાબ આવશે ત્રીસ બરાબર એચ, માટે એચ બરાબર ત્રીસ સેમી એ બીએમની ઊંચાઈ. હવે ડીએલની ઊંચાઈ એચ શોધવાની, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, માટે ચૌદ ચૌદસો સિત્તેર બરાબર પાંત્રીસ ગુણ્યા એચ, માટે ચૌદસો સિત્તેર ભાગ્યા પાંત્રીસ બરાબર એચ. હવે ચૌદસો સિત્તેરને પાંત્રીસ વડે ભાગતા જવાબ આવશે બેતાલીસ બરાબર એચ, માટે એચ બરાબર બેતાલીસ સેમી એ ડીએલની ઊંચાઈ થશે. ત્રણ નંબર, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ડી એડી બરાબર ચાર સેમી અને સીડી બરાબર છ સેમી છે. બીએમ લંબ સીડી અને બીએન લંબ એડી છે. જો ઊંચાઈ વેધ બીએમ બરાબર ત્રણ સેમી હોય તો ઊંચાઈ વેધ બીએન શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ બરાબર છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર ચોરસ સેમી. હવે બીએનની ઊંચાઈ, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા બીએન. હવે ક્ષેત્રફળ આપણે અઢાર તો અઢાર લેવાનું, બરાબર બીની માપ ચાર ગુણ્યા બીએન આપણે શોધવાનું, બરાબર અઢાર ભાગ્યા ચાર, આ છે અઢાર ભાગ્યા ચાર થશે અહીંયા, બરાબર બીએન. અઢારની ચાર વડે ભાગતા જવાબ આવશે ચાર પોઈન્ટ પાંચ સેમી, એ બીએનની લંબાઈ અથવા ઊંચાઈ આવી. ચાર નંબર, અહીં આપેલ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. એએમ બરાબર દસ સેમી, બીડી બરાબર વીસ સેમી, સીએન બરાબર પંદર સેમી તથા એએમ લંબ બીડી અને સીએન લંબ બીડી છે. અહીં આપણને આકૃતિ આપી છે. તો પહેલાં આપણે ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ, બી એટલે પાયો અને એચ એટલે એનો વેધ, બરાબર એક દૂત્યાંશ ગુણ્યા વીસ ગુણ્યા દસ. હવે દસના અવયવ પાંચ ગુણ્યા બે પાડીએ તો બે બે છેદ ઉડી જાય, તો વીસ ગુણ્યા પાંચ બરાબર વીસ પંચા સો ચોરસ સેમી. હવે ત્રિકોણ બીડીસીનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા વીસ ગુણ્યા પંદર. હવે વીસના અવયવ આપણે દસ ગુણ્યા બે પાડીએ તો બે બે છેદ ઉડી જાય, તો દસ ગુણ્યા પંદર જવાબ આવશે એકસો પચાસ ચોરસ સેમી. હવે ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ બીડીસીનું ક્ષેત્રફળ. હવે એબીડીનું સો હતું વત્તા બીડીસીનું એકસો પચાસ, સો વત્તા એકસો પચાસ એટલે બસો પચાસ સેમી વર્ગ. હવે ત્રણ નંબર એનો પહેલો દાખલો, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ કાટખૂણો છે, એડી એ બીસીને લંબ છે. જો એબી બરાબર પાંચ સેમી, બીસી બરાબર તેર સેમી અને એસી બરાબર બાર સેમી હોય તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો, એડીની લંબાઈ પણ શોધો. હવે આપણને આકૃતિ આપેલી છે, એના પરથી આપણે જવાબ લાવીશું. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાંચ ગુણ્યા બાર. તો બારના અવયવ છ ગુણ્યા બે પાડવાના, તો બે બે છેદ ઉડી જાય, તો પાંચ ગુણ્યા છ, પાંચ છ ત્રીસ સેમી વર્ગ. હવે એડીની લંબાઈ, તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એડી માટે ક્ષેત્રફળ આપણે ત્રીસ આવી લેવાનું, ત્રીસ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી તેર લેવાનું ગુણ્યા એડી શોધવાનું. માટે એડી બરાબર ત્રીસ, આ બે ગુણાકારમાં જશે, આ તેર ભાગાકારમાં આવશે, તો એડી બરાબર સાહીઠ તેરાંશ, ત્રીસ દુ સાહીઠ અને છેદમાં તેર, એડી બરાબર સાહીઠ તેરાંશ સેમી એનો જવાબ છે.
બે નંબર, ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, જેમાં એબી બરાબર એસી બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી અને બીસી બરાબર નવ સેમી છે. એમાંથી બીસી પરની ઊંચાઈ એડી બરાબર છ સેમી છે. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો. સીમાંથી એબી પરની ઊંચાઈ એટલે કે સીઈ કેટલી થશે? અહીં આપણને આકૃતિ આપેલી છે, એના પરથી આપણે શોધવાનું. તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા નવ ગુણ્યા છ. હવે છના હોય આપણે ત્રણ ગુણ્યા બે પાડવાના, બે બે છેદ ઉડી જાય તો નવ તરી સત્યાવીસ સેમી વર્ગ. હવે સીઈનું માપ, તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા સીઈ માટે ક્ષેત્રફળ કેટલું આવ્યું હતું? સત્યાવીસ. તો આપણે સત્યાવીસ લેવાનું, ગુણ્યા એક દૂત્યાંશ ગુણ્યા બી લેવાનું, સાત પોઈન્ટ પાંચ ગુણ્યા સીઈ શોધવાનું છે. માટે સીઈ બરાબર સત્યાવીસ ગુણ્યા બે, આ સાત પોઈન્ટ પાંચ છેદમાં લેવાનું. માટે સીઈ બરાબર સત્યાવીસ, સત્યાવીસનું બેનો ગુણાકાર કરીને અને સાત પોઈન્ટ પાંચ વડે ભાગતા જવાબ આવશે સાત પોઈન્ટ બાર બે સેમી. ત્રણ નંબર, જો ત્રિકોણ પીક્યુઆરમાં પીઆર બરાબર આઠ સેમી, ક્યુઆર બરાબર ચાર સેમી, પીએલ બરાબર પાંચ સેમી હોય તો એક નંબર ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ શોધો, બે નંબર ક્યુએમ શોધો. અહીં આપણને આકૃતિ આપેલી છે. તો પહેલું છે ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ, એક દૂત્યાંશ ગુણ્યા ચાર ગુણ્યા પાંચ. હવે ચારના હોય બે ગુણ્યા બે પાડીએ તો બે બે છેદ ઉડી જાય, તો બે ગુણ્યા પાંચ, બે ગુણ્યા પાંચ એટલે બે પંચા દસ સેમી વર્ગ. બે નંબર ક્યુએમનું માપ, તો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા ક્યુએમ માટે ક્ષેત્રફળ દસ આવ્યું હતું, દસ લેવાના, બરાબર એક દૂત્યાંશ ગુણ્યા આઠ ગુણ્યા ક્યુએમ માટે ક્યુએમ બરાબર દસ ગુણ્યા બે ભાગ્યા આઠ, માટે ક્યુએમ બરાબર દસ દુ વીસ ભાગ્યા આઠ, વીસને આઠ વડે ભાગતા જવાબ આવશે ક્યુએમ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી. ચાર નંબર, ત્રિકોણ પીક્યુઆરમાં ક્યુઆર બરાબર આઠ સેમી અને ઊંચાઈ પીએમ બરાબર છ સેમી, પીક્યુ બરાબર બાર સેમી હોય તો વેધ આર એન શોધો. તો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા આઠ ગુણ્યા છ. છના હોય ત્રણ ગુણ્યા બે પાડવાના એટલે બે બે છેદ ઉડી જશે, તો આઠ ગુણ્યા ત્રણ, આઠ તરી ચોવીસ સેમી વર્ગ. હવે વેધ આર એનનું માપ, તો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા આર એન માટે ચોવીસ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બાર ગુણ્યા આર એન માટે આર એન બરાબર ચોવીસ ગુણ્યા બે ભાગ્યા બાર, માટે આર એન બરાબર ચોવીસ દુ અડતાલીસ ભાગ્યા બાર, અડતાલીસને બાર વડે ભાગો તો જવાબ આવશે આર એન બરાબર ચાર સેમી. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.